અમદાવાદની ખારીકટ કેનાલ ડેવલપમેન્ટમાં કૌભાંડના આરોપ. 240 કરોડનું કૌભાંડ થયું હોવાના વિપક્ષ નેતા શહેઝાદ પઠાણનો આક્ષેપ.
और कास्ट इन सीटू के दोनों के बॉक्सेस साथ में बनाने हैं। सबसे बड़ा उदाहरण तो ये आता है कि 12 किलोमीटर का यदि कोई प्रोजेक्ट होगा तो उसकी डिजाइन एक ही मुताबिक बनाई जाएगी, उसकी डिजाइन को चेंज नहीं किया जाएगा। यहाँ पर कहीं पर प्रीकास्ट लिया हुआ है, कहीं पर प्रीकास्ट नहीं लिया हुआ है। आने वाले भविष्य में यदि कोई ब्रेकडाउन इस कैनाल पर होता है तो उसकी जिम्मेदारी कौन लेता है, वो भी सबसे बड़ा सवाल उठता
ની અંદર વાત કરવામાં આવે તો ટેન્ડરની અંદર પ્રીકાસ્ટ અને કાસ્ટ ઇન સીટુ બંનેનો સમાવેશ કરવામાં આવેલો છે. એક જ વસ્તુનો સમાવેશ કરવામાં આવ્યો, જે વિપક્ષના નેતા દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યા છે કે આટલા કરોડનો ભ્રષ્ટાચાર. આમાં કોઈ જ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી, પરંતુ પૂર્વ વિસ્તારની અંદર એક સારું આયોજન, સારું ખારીકટ કેનાલનું કામ થઈ રહ્યું છે, એની અંદર રોડા નાખવાનું કામ થઈ રહ્યું છે. ખારીકટ કેનાલ એ પૂર્વના લોકો માટે અત્યારે આશીર્વાદરૂપ છે અને જે વિપક્ષે આક્ષેપ લગાયા છે એને અમે તદ્દન રીતે વખોડી કાઢીએ છીએ.
ત્યાં આગળ જોઈન્ટ ઓછા આવે એના માટે ફેરફાર કરેલો, એ પણ અભિપ્રાય મેળવી, એસવીએનઆઈટી અથવા તો આઈઆઈટી અથવા તો કન્સલ્ટન્ટનો અભિપ્રાય મેળવી અને તે મુજબ જ કામગીરી કરવામાં આવેલી છે. અને વધુમાં જે જગ્યાએ કાસ્ટ ઇન સીટુ પ્રમાણે કામગીરી થયેલી છે તો કાસ્ટ ઇન સીટુ પ્રમાણે જ પેમેન્ટ કરેલું છે અને પ્રિકાસ્ટની કામગીરી થયેલી હશે તો ત્યાં પ્રિકાસ્ટ મુજબ જ કામગીરી કરવામાં આવી રહેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.